સુરતના કાપોદ્રા ખાતે સોપારીના વેપારીને ત્યાંથી જીએસટી અધિકારી બની આવેલા ઠગે લાખોની સોપારી ટેમ્પા સાથે લઈ ભાગી છૂટ્યો હોવાનો બનાવ નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ટોળકીના ત્રણને ઝડપી પાડ્યા છે. તો પોલીસે ઠગો પાસેથી લાખોની મત્તા પણ કબજે કરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે કાપોદ્રાના હીરાબાગ સર્કલ પાસે આવેલા મહાદેવનગર મંદિર પાછળ ગત ચોથી જાન્યુઆરીના રોજ જીએસટી અધિકારી હોવાની ખોટી ઓળખ આપી સાત લાખ રૂપિયાની કિંમતની સોપારીની બોરીઓ અને ટેમ્પોની તપાસ માટે અજાણ્યો નીકળી ગયા હતા. જેમ કે તપાસ કરતા જીએસટી ઓફિસમાં આવો કોઈ જ અધિકારી ન હોવાનું જાણવા મળતા પોલીસ ફરિયાદ કરાઈ હતી. જેમ કે તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી અને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી બોગસ જીએસટી અધિકારી બની આવેલા અવિનાશ ચૌહાણ, તેના સાથીદારો મિલન ડાભી તથા મિલન સરપદડિયાને સરથાણા વાલક પાટિયા સ્વામિનારાયણ મંદિર પાસેથી ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી સોપારીની અઢાર નંગ બોરી તથા ટેમ્પો અને મોબાઈલ ફોન સહિત પોલીસે ચાર લાખ દસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેઓ કબૂલાત કરી હતી કે નહીં પકડાયેલા આરોપી કૌશિક પાગડાર મુખ્ય સૂત્રધાર છે. તેના સાગરીત સુરભા મોરીએ પકડાયેલા આરોપીઓ અવિનાશ ચૌહાણ, મિલન ડાભી અને મિલન સરપદડિયા સાથે મળી સોપારી ભરેલો ટેમ્પોને રસ્તામાં રોકી તેના ચાલકને જીએસટી અધિકારી તરીકે ઓળખ આપી ટેમ્પો જમા કરવાની વાત કરી લઈ જવા પામ્યા હતા. આ ચોરીની સોપારીને આરોપી અવિનાશ ચૌહાણ, મિલન ડાભી, મિલન સરપદડિયા વેચાણ માટે જુનાગઢ મોકલી સહયોગ કરતા હોય તે જ સમયે પકડાય હોવાની કબૂલાત કરાઈ છે. તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.